જય માતાજી, જય લેરાનાથ લેરા દાદા. હું સારું કરે ને બધાને હાજર રાખે. તો જો આપણે અત્યારમાં ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે અને કહેવાય કે આજ તો કૃષ્ણા અને એ બધા વહેલા ઉઠી ગયા છે. આ ચેતનને અને ભૌતિકને વહેલા ભણવા જવાનું છે, એટલે જો ઢોર દોઈને નીણી નાખી દીધી છે. આજ તો વહેલા વહેલા બધા નવરા થઈ ગયા છે, નકર તો છોકરા સૂતા હોય ને એટલે આપણે કાંઈ નવરા થાવી નહીં. આજ તો ચેતન ને ભૌતિક તો અત્યારમાં તૈયાર થઈ ગયા છે. જબર સકલાને છણી નાખી દીધી છે આપણે ચોખા, અને બે તૈયાર થઈને રખડે છે. હજી ટાણું નહીં થયું હોય, નકર તો ભણવા વયા જાય. કેમ
મારે 8 વાગે જવાનું.
8 વાગે જવાનું છે? 8 તો વાગી ગયા.
મને તો દાદાને કશું મૂકી જાય.
હાલીને હાલવા માંડવાનું હોય, દાદાને થોડું કહેવાનું હોય મૂકવા,
વજન બહુ લાગે, દફતરમાં ચોપડા મૂક.
તો થોડાક ઘરે મૂકતું જવાય.
જોઈ તો લેવા આવવું પડે.
હા તો આ અહીંયા જા, અહીંયા જા, કેવો તૈયાર થઈ ગયો. હમણાંથી તો રજા પાડી હતી એટલે આજ ભણવા જવાનું કાંઈ મૂડ ચડતું નથી. કાશ ભૌતિક કાંઈ વાંધો નહીં, એને તો આજ વહેલા વહેલા ભણવા જવાનું છે. જે હોય પણ આપણને કંઈ ખબર નથી હું લેવા વહેલા જવાનું. શીરાવા બેસી ગયા છે એટલે શીરાઈ લઈને કૃષ્ણ અત્યારમાં તૈયાર થઈ નથી, રખડે છે આમ ત્યાં. કિશુ તાર નથી જવાનું ભણવા? અઈ કિશુ કિશુ મને બેન તો એકલા એકલા શીરાવા બે ગયા, વાટે ન રહી આજ તો મારી. તો આજ તો કઈ કેરીનું આથણું સા અને ગુવારનું શાક શેરાવામાં છે. માનસી બેન રોવા માંડ્યા છે અમારે.
ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં મજામાં છો? હું પણ મજામાં છું. સ્વાગત છે આપણે એક નવા વ્લોગમાં. તો ભાઈ જો સવારમાં વહેલા વહેલા જાગીને તૈયાર થઈ ગયા છે.
વહેલા નહીં, 8 8:30 થઈ ગયા. વહેલા વહેલા કેમાં
હા, પણ પછી રાતે મોડા મોડા આવ્યા હોય પછી અત્યારે વહેલા જાગી ને તો પછી કાંઈ વાંધો ના. આજે આપણે પાસે મંડપનું કામ ચાલુ કરવાનું છે ફિટિંગનું, અને તમારે શું કામ છે?
મારે ખેતર જવાનું છે, માંડવીમાં ઝાડ વાખે હું
કાંઈ વાંધો નહીં, ઝાડવા ભરવા મંડપ ક્યાં હોય માંડવી થોડુંક એક વાર લેતા આવજો પાછા.
મારી ના એવા કાંઈ વેન
શું ના રહેતા? લે લે લે, ક્યાંક બહાર બહાર ખાશો અને કરતા લેતા આવજો સન્માન.
પણ નકર મારવાનું ચાલે ગયું નહીં કોઈ
લે લે લે, ઓહો હો, thank you.
Welcome welcome. પાછું ગયો.
એટલે બસ પાછો હાલ્યો. કાંઈ વાંધો નહીં, હાલો આપણે જવા દઈએ પાછા. ગાડી ભરવાની ભરલી ગાડી, પછી કામ ઉપર જવા દઈએ.
મોઢું છે મોટું ને ફૂલ છે નાનું.
નાનું મોટું ફૂલની કિંમત છે.
કાંઈ વાંધો નહીં મિત્રો, હાલો હવે આપણે જવા દઈએ. માનસો શું કરશો? આ માનસો આવી જતો. હા,
કેવી હોતી જાય મજાની.
થઈ એમ કાકા પાસે હોતી હતી.
દેવા કે ગામમાં કઈ ગયા ને ખાટલે હુરાઈ દીધી એમ માનશું.
ગામમાં જવું છે ને આપણે? ગામમાં જવું છે ને?
આમ આમ છું.
માનસુ
હાથ કરી દે.
ટાટા કહેતો, ટાટા ટાટા કહેતો.
ટાટા કરી દે, ટાટા કરી દે. શું કહેવાના? સોપ કરી દે, સોપ.
અત્યારમાં વહેલી જગાડી ને એટલે નીંદરમાં છે.
મોડમાં નથી હજી.
તે હોવા દેતી હોય તેને મોડા સુધી
તમારે જેવી કાંઈ ટેવ પાડવાની થતી નથી હો.
કાંઈ નહીં હો, લેવાળી છોકરા નીંદર પૂરી કરવા દેવાની હોય,
7 વાગે એટલે જાગી જ જવાનું.
એવું કાંઈ ન હોય.
8 વાગ્યા લગી નહીં હોવાનું. માનસો માનસો
8, 8:30, 9 વાગે હોવા દેવાનો હોય છોકરાઓને કા બેટા?
સોપ કરી દે, સોપ.
બોલતી નથી પણ.
કાંઈ નહીં, હાલો આપણે હવે ગાડી ભરવા માંડવી છે. આ બધી ટ્રસ્ટ છે ને, આટલું આ રહ્યું છે અને જાય પડી એટલું હશે. ચાલો ભાઈ, ગાડી ભરાઈ ગઈ કમ્પ્લેટ છે પાછી. આ 4 ગાડી ભરી, કેટલી? કાલની 3 ભરી, એક આજની. અને હવે આપણે જવા દઈએ પાછા. કાલ ગયા હતા નાના નાના કામ ઉપર. જો હલો, તડકો થઈ ગયો છે ફૂલ અને આપણે કામ ચાલુ છે. જો ધમ ધોકાર. આવા દે, આવા દે, આવા દે, આવા દે. કાંઈ વાંધો નહીં, હાલો હવે છે ને અમને કન્ટિન્યુ રાખ્યું કામ આપણું. મિત્રો ગેટ થઈ ગયા છે કમ્પ્લીટ અને એક ગેટ બાકી છે, મેન ગેટ. અને પેલા આપણે જોતા આવીએ કેટલા ગેટ થયા છે ને. આ પેલો ગેટ મેન ગેટ મુહૂર્તનો. આ બીજો ગેટ.
હા.
21.
21.
હા ભાઈ, ફાઇનલ
22 ગેટ ઉપર થઈ ગયા છે.
ફાઇનલ ભાઈ. સીધા છે ને હવે ઘરે આવતા રહ્યા છીએ, કેમ કે આપણો મોબાઈલ થઈ ગયો તો સ્વિચ ઓફ, બપોરનો સ્વિચ ઓફ થઈ ગયો હતો. એક ક્લિપ આપણે મારા ભાઈના ફોનમાં શૂટ કરી અને બાકી બધું સ્વિચ ઓફ ફોન થઈ ગયો હતો, એટલે કાંઈ શૂટ થયું નથી વ્લોગ બ્લોગ કાંઈ. અને આજનો આપણે છે ને એમ કહેવાય કે મૂડ ઓફ થઈ ગયું છે કા
મોલ્યા થઈ ગયું છે.
બધાને ખબર જ હશે ઓફ થઈ ગયું.
એમ કે આજ અમે challenge જે લીધી હતી ને કે એક વરદી લગીને મેં બી ડેલી વ્લોગ મૂકશું એમ, મિસ થઈ ગયું.
અમારો challenge મિસ થઈ ગયો, કેમ કે વરસ દિન challenge નહોતું. I think એમનો અંદાજ નક્કી કર્યું કે કેટલા દિવસનું રાખ્યું, કંઈ કીધું નહોતું આપણે.
એવું કીધું નતું, પણ અંદાજે વરદી લગી તો આખું જ હતું.
હા, આપણે અમિતભાઈને ઘરે ગયા ને ત્યારે અમિતભાઈ કીધું હતું કે 365 દિવસના 365 બ્લોગ થવા જોઈએ. ભાઈ, એક બ્લોગ આજ મિસ થઈ ગયો છે, પણ કાંઈ વાંધો નહીં, આપણે કન્ટિન્યુ બ્લોગ તમને રાખશું, ચાલુ જ રાખશું. 98 દિવસ થયા. કેટલા?
9900 2 દિવસ હાટું
98. 2 દિવસ આટલું challenge મિસ થઈ ગયું.
નકર
100 દિવસ કમ્પ્લીટ કરવા હતા, પણ હવે છેલ્લા 2 દિવસ રહી ગયા. કેટલા?
તમારા લીધે.
એમાં એવું હતું કે સવારમાં નેટવર્ક નહોતું આવતું, બપોર સુધી જીઓની સ્પીડ જ નથી આવતી, સર્વર ડાઉન હતું હાવ. અને બપોર પછી મોબાઈલ થઈ ગયો સ્વિચ ઓફ, એટલે આખો દી બ્લોગનો ટાઈમ જ ન રહ્યો. નકર તો પહેલાં ક્યારેક હું 6 વાગ્યે 7 વાગ્યે સાંજે મૂકી દેતો હતો, પણ હવે કાંઈ આજનો ટાઈમ જ ન રહ્યો બ્લોગનો.
એક ખાસ વાત કહું, આન ફોનમાં છે ને કોઈ ચાર્જિંગ જ ન.
ચાર્જિંગ ક્યારે ન હોય, મારા 5-10 મિનિટનો ટાઈમ હોય મોબાઈલ મૂકવાનો,
એમાં એવું થાય એને મૂકવાનું સાંભળે જ નહીં. સવારે હું જાગું ને એટલે હું ફોન મૂકું ને એટલે એને ફોનમાં ચાર્જિંગ હોય, નકર તો
નકર ન હોય તો હું ન મૂક ને તેથી ચાર્જિંગ હોય જ નહીં.
જાય. હું ભૂલી ગઈ હોય ને એટલે સમજી લેવાનું કે આજ ફોન સ્વિચ ઓફ છે.
અને આ એક ખાસ વાત કે આપણે હવે બપોરે 1 વાગ્યે વિડીયો અપલોડ કરતા હતા ને, હવે કાલથી આવશે સવારે 8 વાગ્યે. કેમ કે બપોરનો ટાઈમ હોય ને એટલે એમ થાય સવારે અપલોડ કરી દઈશ, પણ સવારે વિડીયો અપલોડ થાય નહીં, એટલે સાંજે એડિટિંગ ને સાંજે અપલોડિંગ બધું કામ સાંજે જ કરવું પડશે. અને સવારે 8 વાગ્યે વિડીયો પોસ્ટ થઈ જાય, પબ્લિક થઈ જાય. એટલે ટાઈમમાં ફેરફાર કર્યો આપણે થોડોક. અને હવે પાછું challenge તો આપણે કન્ટિન્યુ રહેશે જ એમને. એક દિવસ મિસ થયો છે, થોડુંક એડજસ્ટ કરી લેજો, કાંઈ વાંધો નહીં. હાલો.
કાંઈ વાંધો નહીં. આજનો વ્લોગ આપણે પૂરો કરીએ છીએ, તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે આવતા વ્લોગમાં, તે લગી બાય બાય.